टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણમાત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરીએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે 29 જાન્યુઆરી 2026. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે મહાસુદ અગિયારસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે રોહિણી નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવ કરણ. અને જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ વૃષભ રાશિમાં રહેશે તે સાંજે 6 કલાક અને 32 મિનિટ સુધી. અર્થાત સાંજે 6 કલાક અને 32 મિનિટ સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ વૃષભ રહેશે. જે પ્રમાણે એનું નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 7 કલાક અને 22 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 23 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક 30 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમ આજે બપોરે 2 કલાક અને 16 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 38 મિનિટ સુધી ચાલશે. રાહુ કાલમમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્યને ન કરવા જોઈએ.
આજે જયા એકાદશી બની રહી છે, તો સાથે ભીષ્મ દ્વાદશી પણ બની રહી છે. આજે રવિ યોગ પણ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ બને છે મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આરોગ્ય બાબતે સાવચેત રહેવાની આજે જરૂર રહેશે. સ્વાસ્થ્ય સંભાળવું આપના માટે હિતાવહ છે. આર્થિક સમસ્યાઓ આજે આપની દૂર થતી જોવા મળી શકે. આર્થિક બાબતે આજનો દિવસ અનુકૂળ રહેશે. મહત્વપૂર્ણ બાબતો ઉપર આજે ધ્યાન આપવાની જરૂર છે. જો ધ્યાન નહીં આપવામાં આવે તો વસ્તુ સ્થિતિ બગડતી જોવા મળી શકે. જીવનસાથીના કારણે પદ પ્રતિષ્ઠાને નુકસાન થાય. જો પતિ પત્નીની વચ્ચે મતભેદો ચાલતા હશે, વાદ વિવાદ હશે, તો આપના પદ અને પ્રતિષ્ઠાને હાનિ પહોંચી શકે એવું વાતાવરણ બની શકે છે. તણાવ દરમિયાન પરિવારના સભ્યોનો તમને સાથ અને સહકાર પણ મળતો જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે મધ્યમ સ્થિતિનો આજનો દિન રહેશે. જો વાત કરવામાં આવે ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આપ સોનેરી રંગનો પ્રયોગ કરશો, શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે દત્ત બાવનીનો પાઠ કરવો. ભગવાન દત્તની આરાધના આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે પત્ની સાથે થોડીક ગેરસમજ ઊભી થઈ શકે, જેના કારણે મતભેદની સ્થિતિ બની શકે છે. આજે આરોગ્ય બાબતે થોડીક સંભાળ રાખવી આપના માટે આવશ્યક છે. તો કારણ વગર આમ તેમ ભટકવાનું આજે ટાળવું એ હિતાવ રહેશે. શત્રુઓ અને વિરોધીઓનો ભય પણ આજે તમને સતાવી શકે છે. થોડીક સાવચેતી રાખવી આપના માટે હિતાવહ અને આવશ્યક રહેશે. આજે સંતાનો સાથે મતભેદ થાય એવા ગ્રહમાન છે. તો એકંદરે દિન આપના માટે મધ્યમ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે પીળા ફળનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે ખુશીઓ વહેંચવાથી સ્વાસ્થ્ય સુધાર જલ્દી થશે. ઉચ્ચ શિક્ષણના માર્ગ આજે મોકળા થતા જોવા મળી શકે છે. બાળકોના ઉચ્ચ શિક્ષણમાં કોઈ અવરોધો આવતા હશે તો એ આજે અવરોધો દૂર થશે અને સહજતાથી એના ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા થઈ શકે છે. લોકો આજ આપની વાતને રિસ્પેક્ટ કરશે, માન આપશે. તમે જે વાત કરો છો એને શ્રદ્ધાથી સાંભળી અનુમોદન કરશે, એ પ્રકારના ગ્રહમાન છે. પ્રિયજનોની વચ્ચે કોઈ ગેરસમજ હશે તો એ આજે દૂર થતી જોવા મળી રહી છે. સાથે દાંપત્ય જીવનમાં પણ મુશ્કેલી ક્યાંક ઊભી થવાની સંભાવનાઓ પણ છે. એટલે એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો આપનો દિવસ બની રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ સોનેરી રંગ છે. કોઈ પણ પ્રકારે તમે આ રંગનો પ્રયોગ કરો, શુભ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, તુલસીજીની સેવા કરવી અને તુલસીના પાનવાળા જલનું આજે સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ લાભ કરતા રહેવાનો છે, ફાયદાકારક છે. તમારી સમસ્યાનું નિરાકરણ આજે આવી શકે. કોઈ સમસ્યા ચાલી રહી છે, કોઈ વિઘ્ન છે, પ્રોબ્લેમ છે, તો એમાંથી આજે મુક્તિ મળી શકે, સમાધાન આવી શકે છે. રોકાણ કરવા માટે પણ દિવસ અનુકૂળ બની રહ્યો છે. સાથે પરિવારના સભ્યો સાથે સમય પસાર કરવાનો અવસર મળશે અને પારિવારિક એકતા માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. જીવન સાથી સાથે કોઈ વાતને લઈને મતભેદ થવાની સ્થિતિ આજે બનશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે નારંગી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દત્ત બાવનના પાઠ આપના માટે અનુકૂળ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રના પાંચમા ક્રમાંકની આ રાશિ છે સિંહ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે મ અને ટ. આવા જાતકો માટે ભાવનાત્મક રીતે આજે આપે મજબૂત બનવું પડશે, અર્થાત લાગણીઓને અનુશાસિત રાખવાની અને કામ પ્રેક્ટિકલ બનીને કરવા પડશે. આજે તમને વ્યાપારમાં સારો એવો નફો, સારો એવો લાભ થવાની સંભાવનાઓ છે.
મિત્રોની સાથે મોજ મસ્તીમાં આજનો દિન પસાર થઈ શકે છે. સંબંધીના ત્યાં પ્રસંગમાં જવાનું આજે બની શકે છે. કોઈ સ્નેહીજનના ત્યાં, સંબંધીના ત્યાં પ્રસંગ હશે, એમાં તમારે આજે ભાગ લેવા જવાની સ્થિતિ બની શકે છે, જે પારિવારિક દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ શુભ સાબિત થશે. આજે તમારા પેન્ડિંગ બિઝનેસમેનને શરૂ કરવા હોય તો પણ દિવસ શુભ છે. એટલે એકંદરે સિંહ રાશિના જાતકો માટે કલ્યાણકારી આજનો દિન બની રહ્યો છે. અને વાત કરી લઈએ ઉપાયોની, તો આજે સિંહ રાશિના જાતકો માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે સૂર્ય વંદના કરવી, સૂર્ય નમસ્કાર કરવા, સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવો આપના માટે શુભ અને મંગલકારી રહેશે. હવે વાત કરીશું આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે ઉર્જા સાથે અડધા સમયમાં તમે પૂર્ણ કામ કરી શકો. આજે અનેરી ઉર્જાનો સંચાર તમે તમારી અંદર અનુભવ કરશો, જેના કારણે તમારે આખા દિવસનું જે કામ કરવાનું શેડ્યુલ છે એ કામ તમે અડધા સમયમાં સંપન્ન કરી શકશો. આજે પરિવારના પ્રેમનો અનુભવ થઈ શકે, પારિવારિક લાગણીઓનો આજે તમને અનુભવ થતો જોવા મળી શકે. જીવનસાથી સાથે સંબંધોમાં તણાવ ચાલતા હતા એ આજે દૂર થવાની સંભાવનાઓ છે. મિત્રતાની સ્થિતિ બનશે અને દાંપત્ય આનંદમય બની રહેશે. પૈતૃક સંપત્તિના વિવાદો પણ આજે શાંત થતા જોવા મળી શકે છે. આજે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની પ્રબળ સંભાવનાઓ પણ સેવાઈ રહી છે. એટલે એકંદરે કન્યા રાશિના જાતકો માટે આજનો આપનો દિવસ સાનુકૂળ છે, લાભકર્તા છે, મંગલકારી છે, કલ્યાણકારી બની રહ્યો છે. અને વાત કરી લઈશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ પ્રકારે તમે બદામી રંગનો પ્રયોગ કરશો તો શુભ થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ચણાની દાળનું દાન કરવું, ચણાનું સેવન કરવું લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે આપ નાની નાની બાબતો પર ચીડાઈ જશો. મનમાં કોઈ બેચેની ચાલતી હશે, જેના કારણે પરિસ્થિતિ બની શકે. સાંજે ઘરે મહેમાનોનું આગમન થશે અને ઘર મહેમાનોથી ભરાઈ શકે છે. તો સાથે આજે કોઈ કારણોસર આખો દિવસ, મોટાભાગનો દિવસ ખરીદીમાં પસાર થતો જોવા મળી શકે છે. કોઈ પ્રસંગને લઈને ખરીદી થાય એવી સંભાવનાઓ પ્રબળ છે. જીવનસાથી સાથે આજે પ્રેમની ક્ષણો વિતાવવાનો અવસર મળી રહેશે, જેથી દાંપત્ય જીવનમાં નવો ઉર્જાનો સંચાર થશે. પરસ્પર પ્રેમ ભાવના અને સન્માનની ભાવના વિકસતી જોવા મળશે. પણ આજે બહાર ખાનપાનના કારણે આરોગ્ય બગડી શકે એવી પણ ગ્રહ સ્થિતિ છે, તો ખાનપાનમાં સાવચેત રહેવું હિતાવ રહેશે. ટૂંકમાં દિન આપના માટે અનુકૂળ છે, શુભ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, રૂપેરી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે પોતાના જીવનસાથીનું સન્માન જાળવવું, એમને ખુશ કરવા પ્રયાસ કરવો, થોડુંક પરફ્યુમ અવશ્ય લગાવવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રના અષ્ટમ ભાવની રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે લાગણીઓ અને આવેશને એટલે ગુસ્સાને આજે નિયંત્રિત રાખવાની જરૂર છે. બાળકોના શિક્ષણ પર વિશેષ ખર્ચ આજે કરવો પડી શકે એવા ગ્રહમાન છે. પરિવારના સભ્યો વચ્ચે કોઈ વાતને લઈને વિવાદ થવાની પણ સંભાવનાઓ છે. નોકરીમાં બદલાવથી માનસિક સંતોષ થઈ શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. તો પરિવારને સમય નહીં ફાળવી શકો કોઈ પ્રસંગવશ, જેના કારણે ઘરમાં પ્રસંગ હોય સમય નહીં ફાળવતા તમને મન દુઃખ થતું જોવા મળી શકે. એટલે એકંદરે દિન મિશ્ર પ્રતિસાદવાળો છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે પશુ પક્ષીઓને અન્ન વ્યવસ્થા કરવી, એ શુભ સાબિત થશે.
વાત કરીશું આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રના નવમા ક્રમાંકની આ રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મનમાં નવી આશાના સ્ત્રોત જાગૃત થશે, નવી આશા જાગતી જોવા મળશે, જેના કારણે મનમાં શાંતિનો અનુભવ થશે. થોડો સમય આજે નિસ્વાર્થ સેવામાં પણ પસાર કરી શકશો. બાળકોને રમતગમતમાં નાની મોટી ઈજા થવાની સંભાવનાઓ છે, તો સાથે જીવનસાથી સાથે તમારો દિવસ શ્રેષ્ઠતમ રીતે પસાર કરી શકશો, એટલે દાંપત્યમાં આનંદની સ્થિતિ બનશે. આજે મિશ્ર ફળવાળો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. એકંદરે આજનો દિવસ તમારા માટે મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? આજે દત્ત મંદિરમાં દર્શન કરવા, થોડો સમય 15 મિનિટ મૌન બેસવું લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રના દસમ ક્રમની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આરોગ્ય આજે આપનું અનુકૂળ બનતું જોવા મળી રહ્યું છે. વ્યાપારમાં સારો એવો નફો થશે, જે આપના ચહેરા ઉપર લાલિમા લઈ આવશે, ખુશી લઈ આવશે, આનંદની સ્થિતિ બતાવશે. પરિવારમાં નવા સભ્યનું, નવા વ્યક્તિનું આજે આગમન થઈ શકે છે, જે પારિવારિક ખુશીઓને જાગૃત કરશે. નવી ભાગીદારી આજે તમારા માટે લાભદાયી, ફળદાયી બનતી જોવા મળી શકે છે. જો બિઝનેસ કરવો છે આજે નવી ભાગીદારીમાં, તો દિન અનુકૂળ છે, મંગલકારી છે. કિંમતી સમય આજનો આળસમાં ન વેડફવો એ તમારા માટે અનુકૂળ રહેશે. એકંદરે દિન અનુકૂળ છે. વાત કરીએ જો ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ પ્રકારે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લાટમાં પીળા ચંદનનું તિલક અવશ્ય કરવું આપના માટે શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ.
રાશિચક્રની 11મી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે પરેશાન થઈ જવું, ચીડાઈ જવું આપના સ્વાસ્થ્યને વધારે બગાડી શકે છે, તો સાવચેત રહેવાની જરૂર રહેશે. આજે શક્ય એટલો આરામ કરવા પ્રયાસ કરવો તમારા માટે હિતાવ રહેશે. બીજી બધી વસ્તુમાં મોહમાયામાં ન પડવું, કેવલ આરામ કરવો આપના માટે આજે આવશ્યક છે. નજીકના વ્યક્તિ દ્વારા મહત્વનું માર્ગદર્શન મળી શકે છે, જે આગળ જતા સામાજિક અને વ્યવસાયિક દ્રષ્ટિએ આપના માટે લાભ કરતા સાબિત થઈ શકે. તમે તમારા પ્રિય વ્યક્તિઓને તમારા વિચારોને સ્પષ્ટપણે વ્યક્ત કરી શકશો, જેથી કરીને કોઈ મનમુટાવ કે ગેરસમજની સ્થિતિ નહીં બની શકે. આજે દાંપત્ય જીવનમાં કોઈ વાતને લઈને સમસ્યા ઊભી થાય એવી પણ ગ્રહ સ્થિતિ છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ જાંબલી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વ્રત કરવું, એકાદશીનું વ્રત કરવું કલ્યાણકારી સાબિત થઈ શકે. જો વ્રત ન કરી શકો તો કોઈ ધાર્મિક સંસ્થાનમાં અન્નદાનની વ્યવસ્થા કરવી લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ બને છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે લાંબા સમયની બીમારીમાંથી આજે રાહત મળી શકે છે. આનંદદાયક સ્થિતિ બનશે. વિવાદાસ્પદ મુદ્દાઓ પર દલીલ કરવાનું આજે ટાળવું એ આપના માટે હિતાવહ છે. પ્રિયજનો સામે ભાવના વ્યક્ત કરવામાં પણ મુશ્કેલી થઈ શકે છે. આજે કાર્યસ્થળ પર તમારા કાર્યમાં પ્રગતિ જોવા મળી શકે. દિવસ દરમિયાન સારા પરિણામ મળવા લાગશે, એટલે આજનો દિવસ એકંદરે આપના માટે અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, કથ્થઈ રંગ છે. કોઈ પણ પ્રકારે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન દત્તની આરાધના કરવી, દત્ત મંત્રના જાપ કરવા. દત્ત મંત્ર ઓમ દ્રામ નમઃ, આ મંત્રનો જાપ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો જે મૂલાંક બની રહ્યો છે એ 2 છે અને ભાગ્યાંક 4 બની રહ્યો છે. આ યોગના કારણે લાગણીઓ ઉપર આજે અનુશાસન રાખવાની જરૂર છે. માનસિક સ્થિતિ આજે વધારે પડતી લાગણીઓમાં તણાઈ શકે છે અથવા તો ક્રોધિતની સ્વભાવની બની શકે, એટલે આજે ઇમોશન્સને કંટ્રોલ કરવાની જરૂર છે, લાગણીઓને અનુશાસિત કરવાની જરૂર. દિન આપના માટે ધાર્મિક અને આર્થિક બાબતે પ્રગતિ પણ કરાવનાર જોવા મળશે. માનસિક બેચેનીનો અનુભવ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ મહત્વની. આજે મહાશુદ્ધ એકાદશી એટલે જયા એકાદશી. આજના આમ તો એકાદશીનું વ્રત જે છે એ પાપ નાશ માટે છે. મનુષ્યના જીવનમાં કેટલાય પ્રકારની નેગેટિવિટી ભરાતી હોય, એ નકારાત્મકતાથી બચવા માટે, પરે થવા માટે, પાપોના વિનાશ માટે એકાદશીનું વ્રત કરવું જોઈએ. જો એકાદશીનું વ્રત નથી કરી શકતા તો ફલાહાર કરીને કરવું જોઈએ. એમ ન થઈ શકે તો કેવલ સંધ્યાકાળે ભગવાન વિષ્ણુની પૂજા કરી અને ભોજન કરવું લાભ કરતા નીવડતો છે અને નક્ત ભુક્ત એકાદશી વ્રત કહેવાય. એકાદશીનું વ્રત કરવાથી તમામ પ્રકારના પાપ તાપની નિવૃત્તિ થતી હોય છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. તો ભગવાનની કૃપા મેળવવા માટે કેવલ વ્રત મહત્વનું નથી, નામ જપ પણ મહત્વનું છે. ઉપ એટલે સમીપ, વાસ એટલે નિવાસ કરો. આજે ભગવાનના મંત્ર જાપ લાભ કરતા સાબિત થશે. જી,
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
વાત કરીશું આજના મહામંત્રની, જેનો જાપ આપના આજના દિવસને કલ્યાણકારી બનાવશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણાય મનોવાંછિત ફલમ દેહી દેહી સ્વાહા. આ સૂર્યનો મંત્ર છે. આ મંત્રની એક માળા મંત્ર જાપ કરી કાર્યની શરૂઆત કરો. દિન આપના પક્ષમાં શુભ પરિણામ લાવવાળો બનશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હતા આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો.
ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.